હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તલના લાડુ કઈ રીતે થાય તે બનાવીશું. એક વાડકી તલ અને એક વાડકી ગોળ લીધો છે. હવે તલ શેકી દેવાના છે. તલને શેકવા જ પડે છે, કાચા નથી રાખવાના. જ્યાં સુધી શેકાય નહીં ત્યાં સુધી આપણે એને હલાય હલાય જ કરવાનું છે અને ગેસની ફ્લેમ ધીરી રાખવાની છે. તલ શેકાયા પછી એકદમ હલકા થઈ જશે, એટલે તમને ખબર પડી જશે કે તલ શેકાઈ ગયા છે. હવે આપણા તલ શેકાઈ ગયા છે, એકદમ હલકા થઈ ગયા છે. હવે ગોળનો પાયો કરી દઈશું. 2થી 3 પડી ઘી લેવાનું છે અને એક વાડકી ગોળ લેવાનો છે. એક વાડકી તલ તો એક વાડકી ગોળ લેવાનો છે. હવે ગોળનો પાયો બરાબર બરાબર થઈ જવા દેવાનો છે અને એ જોવાનું છે ખાસ કે ગોળનો પાયો કાચો ના રહે, નહીં તો તલના લાડુ આપણા બગડી જશે. હવે ગોળનો પાયો થયો કે નહીં થયો એવી રીતે જોવા માટે આપણે એક વાડકીમાં પાણી લેવાનું છે અને અંદર સહેજ નાખીને જોઈ લેવાનું છે કે ગોળનો પાયો થયો કે નહીં નથી થયો. એટલે થયો હશે તો તમને ખબર પડી જશે. હજી ગોળનો પાયો આપણો થયો નથી, મેં જોઈ લીધું છે. હવે થઈ ગયો છે, ફરીથી આપણે જોઈ લઈશું. હવે પરફેક્ટ થઈ ગયો છે ગોળનો પાયો. જોઈ લો, હવે આપણો ગોળનો પાયો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એમાં તલ નાખી દેવાના છે. અને એક ચમચી ઇલાયચી પાવડર નાખવાનો છે. હવે આપણે એમાં તલ નાખી દઈશું. તલ નાખ્યા પછી હલાય હલાય જ કરવાનું છે, બરાબર મિક્સ કરી દેવાનું છે. ગોળ અને તલને એકદમ મિક્સ કરી દેવાના છે.
હવે બરાબર મિક્સ થઈ ગયા છે અને તલના લાડુને વારવા માટે થોડીવાર ઠંડા પડવા દેવાના છે, નહીં તો હાથમાં દજાશે. હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું. 1-2 મિનિટ પછી આપણે તલના લાડુ વારીશું, નહીં તો આપણને દજાશે. થોડા ગરમ રાખવાના છે એટલે તલના લાડુ સરસ વરસે, એકદમ ગોળને સરસ. અને પોચા હાથે વારવાના છે, નહીં તો તમે વજન દઈશો તો એ કડક થઈ જશે. હવે આવી રીતે કરીને બધા જ તલના લાડુ વારી દેવાના છે. થોડું પાણી લેવાનું છે અને થોડું પાણી લઈને પછી આપણે આવી રીતે વારી દઈશું. એકદમ પોચા હાથે વારજો એટલે ખાવામાં એકદમ પોચા લાગશે. હવે તલના લાડુ બધા જ વરાઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.